અલ્યા, મારા ઘરે કલર થાય, આ ઘર જુદું કરતો ને છે જાવું હવે. લખાઈ, ઓ લખાઈ, લખા.
શું છે?
અલ્યા, મારા ઉડી તમે ખાલી કરો.
ગોળીને ખાલી થાય.
કેમ?
ના.
મારા ઘરને કલર થાય છે.
હા,
તમે ઉડી ચરના હું 6 મહિના જ કહો, તમે ખાલી ને કતાજ કરવી પડશે તમારે ખાલી.
ખાલી ના થાય ને ભાઈ, તમે ભાડું આવ્યું છે ને તમને?
કેમ ના થાય? તમે પણ હજુ તો 6 મહિનાનું પૂરું ભાડું ના આલ્યું, અડધું ભાડું આલ્યું છે.
છે અડધું આવ્યું છે, છે અડધું આવ્યું છે.
તો અડધું જ આલ્યું કે ઓડી ખાલી કરજો મારી.
કોઈ ના થાય, ના થાય ભાઈ, ગતું ના થાય, ના થાય, ના જા જા ભાઈ.
કેમ ના થાય? ઓડી ખાલી કરવી પડશે. હું આવું બસ, હું આવું છું. હું ઘરે જઉં ને હવે એને તો માથા ભારે ગોતવો જ પડશે જવાન માટે. આ એમને એમને ખાલી કરે.
કાકા, હવે આપે તો બેઠા તો હો, પણ આપણું ગામમાં નો મેળે હો.
હમ હમ નામ તો હેડે છે ને,
હા,
નામ વણત કોઈ બોલાવે તો
ના કોઈ ના બોલે. એટલે કાકા કોઈ ટૂંકા પાડતું નથી.
કોક આવે છે, પરખો આવે આ તો.
હા બોલો
એક કોમ પડ્યું છે,
બોલો બોલો, બેહો
તમારું કોમ પડ્યું છે.
બોલો.
તમે જાણો ગામમાં તમારી વાતો હેડે એમ માથા ભારે શકો.
કાકા હું નતો કહેતો આપણે વાતો થઈ આપણી.
હા તો માથા ભારી જ છે ને, ગામમાં આપણું નામ હેડે તો બસ
બોલો, તમારે શું કોમ પડ્યું કાકા?
કોમ પડ્યું છે.
કોમ પડ્યું?
કરા પરું ગામ તો.
બોલો.
એક દાણો ઓડી મારને ખાલી કરતો કે એમ 6 મહિનાથી મૂકો છો, પણ હોમાં થઈ જાય.
હા હા,
પણ નોટ થાય, નોટ
એટલે તને થાય
ઓવે,
ઓરડી ખાલી કરવાની નોટ થાય.
પૈસા થાય
હા, પૈસા તમે કોઈ એટલા હાલો હું.
હમ
એવું એમ?
ઓવે,
બરોબર. તો કાકા કેટલા લેવાના?
ભત્રીજા,
હમ
તમારી રીતે તમે કોક પરા.
ના ના, તમે કહો તો ઠીક રે.
ના, તમે કોક ભત્રીજા તમે.
અરે કાકા તમે હો, હું તો ભત્રીજો.
હવે હું તો હવે વાસે વધરો છું એટલે શું કહું.
એટલે ભત્રીજો તો જેના જ કહેવાય, કાકો મોટા કહે એટલે ઠીક રે.
હા, ના ના, તમે કહો ભત્રીજા, તમે કહો.
હા, કેટલા હાલશે ભાઈ?
હમ
5,000 રૂપિયામાં તો હાલો.
5,000માં કોઈ ના થાય.
પોસ રાખો.
પોસમાં કોઈ ના થાય.
ના,
પોસમાં તો ખાલી ખાટલામાંથી ઊભા થવાના.
પોસ રાખો, મારું માનો પોસ રાખો,
એવું ના ચાલે. હા, પરખું કોઈ કરે પરખું તો બસ.
દોઢ ફૂટીયો આવ્યો ને આપણને પોસમાં ખરીદી દેવા આવ્યો.
હા, તો
પણ પોસ રાખો, પોસ રાખો
હા, પોસમાં નહીં કોમ આવે.
ના ભત્રીજા, ને ચાલે,
તો હેડો 10 હાલ્યો.
10માં મોન્યો કાકા, 10 તો બરોબર.
ને સેટિંગ આવે. ના ના,
ચમ
હવે પરખાન કે વધારે પા થોડાક.
ભાઈ અમારા કાકો કે
10નું કોમ છે મારું તો.
લરા
તમારી ઈચ્છા ભત્રીજા, હું તો શું કહું.
લરા હવે આયા હોય તો આપણ ગોતે ગોતે ગોમમાં ડોન ને આપણે નોમ વજી હોય.
આખો ગામમાં નોમ વધે છે ને હવે આટલામાં ચાલતું છે વળી તો બસ.
ના પણ લરા તોય ભાઈ તું આગળ કોઈ કહેજે મત કે દહમાં કોમ કરી અમે.
સારું ને કહું. હા
ઓય આ તો તાર ભાલીને જ કર્યો હોય, તારા ઉપર દયા ખાધી બરોબર કે કાકા?
સારું,
હા બરોબર,
તમે હેડો.
હા તું હેડ, અમે આવા.
સારું
તારું કામ થઈ જાય પરખા.
હા તમારું કામ થઈ જાય, તમે હેડો.
સારું, એ સારું.
તો ભત્રીજા
બોલો કાકા.
મોણે તો આવ્યો છે હાથમાં રેડી, પણ આપણે જવું પડશે.
ના રેડી
આપણે ભત્રીજા હેડ છે એટલે હડા તર મુર્ગો મળ્યો છે, મળવાનો છે.
લે હેડો. મુર્ગો મળ્યો હોય કાકા, ઉઠી નીકળી જાઓ
હા
કાકા.
ભત્રીજા
હા કાકા
કોમ તો થઈ જાય ને.
થઈ જ જાય, માણસ એવો આવ્યો હોય તો આપણે તો ખાલી પેમેન્ટ જ લેવાનું હોય બસ.
હા તો બસ પેમેન્ટ જ લેવું છે.
કાકા રસ્તો થોડો ખરાબ લાગે ને
રસ્તો ખરાબ લાગે.
તો ઈરીએ કેવો હશે એ આપણાથી માથે ભારે નહીં હોય.
હા હું કાકો જબરો બેઠો છું.
હા કાકા અરે ઉતારી નાખો વાત છોડો તમે.
એનો આ તો પાવર જ ઉતારી નાખવો છે. તો બસ આ કાયમી કાયમી શું વળી આ ઘર એનું આવ્યું છે ને, ઘર માલિક કઈ ગયો?
હારી છે ને હવે આ ઘર માલિક ક્યાં હે ભાઈ? જઈ જો ભાઈ. અલા દેખાતું નથી, ઊંચે હે ને એટલે. બોલે કાકા.
આ ઘર માલિક ક્યાં છે?
અલા જે ઘસે ખેતરમાં બેતરમાં, ખેતર એટલું મોટું નહીં હોય છે,
તો જ્યારે હાથમાં આવે
હાથમાં તો આવશે. ઘર તો આરે પણ ઘર માલિક છે.
આ ઘર માલિક કઈ ગયો?
હરજે આ બાજુ ભાડા એકા ખેતરમાં.
હવે અવાજ જતા હોય ભત્રીજા.
અલ્યા કાકા આ કોણ બેઠું?
અલે કાકો કાકો ને ઘર માલિક નથી
અલા ભાઈ કોણ હે તું?
હવે હું ઘરે મારી છું.
ઘર માલિક હે
હા
એવું છે એમ?
એવું એમ?
હા તો
ઘર ખાલી કરવાનું છે ને, કેમ ના થાય?
જામ પચમ થાય ચાલો ના કરો ને
કરવું જ પડશે.
તમ કાકા આ તો આવો, આ તો આ પણ કે હે
અમે ડોન છે ડોન.
દોડવો તો
ઓય
તમે નથી?
હું ડોન જ છું.
તો ઘર માલિક ના ખાલી કરવું જ પડશે, ના કે અમારે ધોકા ખાઓ.
ના કરવા દો ધોકા છે આટી નાખો.
ઓય એક થાય પડશો ના હમણાં.
પૈસા આલ્યા છે ભાઈ. હા હમણાં પૈસા આલ્યા હમણાં.
હા લાભ નહીં મળે કાકાની મળે વધી જાય હમણાં.
હમણાં શું કરું હમણાં
કાકા અલા કાકા કાકા તો પેલા વાત કરો પેલા, પછી વાત.
આ વાહ ભાઈ ગયું હમણાં. અમે લીધી ખાલી કરો આપણું
પૈસા આલ્યા છે લાખ રૂપિયા. તમે તો
લાખ આલ્યા હોય તો અમને શું, અમે તો અમને તો પાર્ટી કહેવાય ને આયા
શું કહેવાય?
તો ઘર ખાલી તો કરવું જ પડે કે
તો ઘર ખાલી કરવું પડે.
ના કરો ને ભાઈ.
કાકા આ તો ના પાડે હો.
આલી દો ને બે ભત્રીજા આલી જે.
હવે મારી માની સોગન હવે બસ આમ
હા
હા ભાઈ આલી જે ભત્રીજા તો હાલ ખબર હું આલું.
વાત છોડી જો તમે. હા અલા ઘર ખાલી કરવું કે નહીં તારે?
હા
નથી કરવું ભાઈ.
અલા કાકા હા હાલી જવું.
આલજે કાકા પેલા ભત્રીજા. હા
અલા હમણાં પડશે હો કાકા.
હમણાં
કાકા આવી ગયું.
ભત્રીજા છોડ ને કે હું છોડું મને
એટલે ઘર ખાલી કરવું કે નહીં તારે?
નથી કરો,
હા કરો, હા કરવું કે નહીં તારે ઘર ખાલી?
નથી કરો,
હા તારે ઘર ખાલી કરવું કે નહીં?
નથી કરો.
એટલે આ કાકા હજી નથી માનતો. હા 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 ખાલી, હા ખાલી કરવું કે નહીં? હા કાકા હેલો, હા ખાલી કરવું કે નહીં? એટલે ઘર ખાલી કરવું કે નહીં?
કરું ને
બાપુ કરો કરો, બાપુ કરો કરો.
હા કરું કરું. ઉભા થા, ઉભા થા. તો કહેતા હતા ખાલી કરવાનું પરખે મેં જાય અમન.
કઈ મેળા તમે?
પરખે મેલે આમ
હા
ઓય એ 6 મહિનાથી તમને કહેતા હતો.
હા,
ખાલી કરીને આલવું પડે ને તારે.
આનો પણ ભાઈ.
હા,
હા, હડો.
હા તો હેડો, સારું જે વસ્તુ ગાડી ફટાફટ પેક કરીને તો હું નીકળ.
જે હોય ગાડી નીકળો.
હા
લાખો લાખા ભત્રીજા કોણ નામ લાખો છે.
હા કાકા, હા તો બસ, તો હવે ખાલી કરશે બરાબર.
હા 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 હા,
હવે આપણે ખાલી હેડો, એ ખાલી કરી રાખો. આપણે પરખા કરી જાઓ, પરખાની વાત કરો. ભાઈ તાર ઘર ખાલી થઈ ગયું હોય ને અમારું વસ્તુ આલી ગયું.
થઈ ગયું છે. આ મારે પેમેન્ટ મળી જાય. હા હા, સાચી વાત.
પછી તું જઈને બાજે તાર ખાલી ના હોય તો પાછા બોલાવજે, બરોબર કે?
હા હા, સારું.
આપણે લખા કરી દે પેમેન્ટ લેવા.
લાખા કન તો ઘર ખાલી કરાવ્યું છે આપણે.
હા
હા, પરખા કન જવાનું છે આપણે.
પરખા કરી દે હેડો.
હા,
એટલે નામ તો એક આવી રહે ને કાકા, હું ભૂલી જઉં પેલા ના.
હોવે. હા, ભત્રીજા તો ભૂલી જાય છે પણ.
ઓય હેડો, લખા કરી જવું ને આપણે પરખા કર.
હા, પરખા કન જવું.
હેડો પરખા કર,
આપે હવે ઘર તો ખાલી કરાવ્યું છે, તો પૈસા પાછા મળશે કે નહીં મળે?
પેમેન્ટ મળી જાય કાકા, મળશે મળશે. કાકા એ કાકા,
હા ભત્રીજા,
આ અલ્યા પખાઈ રામ રામ, અમે જઈને આવ્યા.
હા કર્યું.
સરખાઈ.
તમારે ઘર હા ખાલી થઈ ગયું, પેમેન્ટ આલો.
હા હા, ઘર ખાલી થઈ ગયું.
હવે ખાલી તમારે ખાલી જઈને ભરવાનું, ના ખાલી કરીને તો પાછા બોલાવજો, અમે આવશે.
હા હા,
હું ફોનમાં નખાવું બરા.
ફોનમાં કાકા
હા હા, પૂરે પૂરા.
પૂરે પૂરા.
10,000 પૂરા, રૂપિયો ઓછો નહીં, બસ
હા, દસ હા પૂરા.
હા તો પરખાઈ હો, પરખાઈ બહાર તો.
પતી ગયું. હા હવે આપણે ઘર ખાલી થઈ ગયું હે,
સારું.
ઓય, ઘર ખાલી કરાવ્યું હું તમારે.
આરામથી રહો બિંદાસથી, બરોબર કે?
હા, બિંદાસ.
હા.
હેલો કાકા.
હા.